નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કચ્છમાં કાળો કેર. જ્યાં મિત્રો, કચ્છમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પાંચ બાળકોના ડૂબી જવાથી મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અંજારમાં નાહવા માટે ગયેલા પાંચ બાળકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સમગ્ર ઘટના અંગે જાણ થતાની સાથે જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ, જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે મિત્રો, જેમાં તરવૈયાની મદદથી ચાર બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા અને વધુ જણાવી દઈએ કે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ મોકલી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સમગ્ર ઘટનામાં પાંચથી તેર વર્ષના બાળકો હોવાનું સામે આવ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.